મહિલા T20 world કપની પ્રથમ મેચમાં ભારતને હારનો સામનો કરવો પડ્યો હતો. દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં શુક્રવાર રમાયેલી મેચમાં ન્યૂઝીલેન્ડે ભારતને 58 રનથી હરાવ્યું હતું. તો પ્રથમ બેટિંગ કરતા ન્યૂઝીલેન્ડે ભારતને 161 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં ભારતીય ટીમ 19 ઓવરમાં 102 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. તો ન્યૂઝીલેન્ડની ટીમે ટોસ જીતીને 20 ઓવરમાં 4 વિકેટ 160 રન બનાવ્યા હતા, જેમાં સુજી બેટ્સ અને જોર્જિયા પ્લિમેરે ટીમને સારી શરૂઆત અપાવી હતી. બંને વચ્ચે પ્રથમ વિકેટ માટે 67 રનની ભાગીદારી નોંધાઈ હતી. તો સોફી ડિવાઇન 57 અને મેડી ગ્રીન 5 રન બનાવીને અણનમ રહ્યા હતા. તો ભારત તરફથી રેણુકાએ 2, અરુંધતી અને આશા શોભનાએ એક એક વિકેટ મેળવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.